નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે આદિવાસી વિસ્તારની અંદર ચાલે તો ચેતર એક જ ચાલે, એવી જ રીતે ખેડૂતોના મસીહા ચાલે તો એક જ ચાલે એવા ઈસુદાન ગઢવી, જેમણે એક જાહેર સભાની અંદર જબરજસ્ત ભાષણ કરીને ભારતીય જનતા પાર્ટીના હોશ ઉડાવી દીધા છે અને જનતાને અને દરેક ખેડૂતોને પણ જાગૃત બનવા માટે ઈસુદાન ગઢવીએ જે શબ્દનો પ્રયોગ કર્યો છે, ખરેખર એ શબ્દ સાંભળવા જેવા છે. કારણ કે ત્રીસ ત્રીસ વર્ષના શાસન પછી પણ આજે જો ખેડૂત રીબાતો હોય તો શું કામની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર? શું કામનો આ ભારતીય જનતા પાર્ટીનો વિકાસ? જે રીતે ઈસુદાન ગઢવીએ ભારતીય જનતા પાર્ટીના ધજિયા ઉડાવ્યા છે અને ખેડૂતોને લઈને ખૂબ અગત્યની વાત કરી છે, એ સંપૂર્ણ વિડીયો દોસ્તો આપણે સાંભળવો છે. પરંતુ આજે હું તમારો વધારે સમય નહીં લઉં. ઈસુદાન ગઢવીએ જે વાત કરી છે એ વિડીયો પૂરેપૂરો સાંભળી લેજો અને તમારી આસપાસના દરેક ખેડૂતોના વિડીયો સંભળાવજો દોસ્તો. વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, દરેક લોકો સુધી પહોંચાડો. આવો આપણે સાંભળીએ જે રીતે ઈસુદાન ગઢવીએ વાત કરી છે.
મંચસ્થ ઉપસ્થિત, પણ જેમ વિક્રમભાઈએ કીધી વાત, મિત્રો આજે મારે કેવું છે આપને કે વેપારી મિત્રો છે, મને ખબર છે સિટી આવે ને એટલે એમ કે ઈસુદાનભાઈ તમે અહીંયા કપાસો. મેં કીધું અમે તો આજે કપાશું, કાલે તમારો વારો છે. આ લોકો કોઈને નથી મૂકતા, પોતાના પરિવારને નથી મૂકતા, તો તમને મને શું મૂકવાના? અને જેને પરિવાર હોય ને એને ખબર હોય, જેને પરિવાર હોય એને ખબર હોય કે દીકરા દીકરીની ચિંતા શું હોય, વાંઢાઓને શું હોય. અને બીજું મિત્રો, આજે મને વિક્રમભાઈએ જે વાત કરી, હું ખંભાળિયામાં આવું છું, મારો હૃદય ભરી જાય છે. આ વેપારી મિત્રો સાંભળતા હોય તો સાંભળી લે, ભાજપના આગેવાન મિત્રો સાંભળતા હોય તો સાંભળી લે, આપણા સૌના આગેવાનો સાંભળતા હોય તો સાંભળી લે. મિત્રો, હું સપનો લઈ નીકળેલો એક ઇન્સાન છું. મારે કાંઈ બીજા માટે નથી, મારે પોતાના માટે નથી, પણ આ ગુજરાતને શું બનાવી શકાય એના સપનો લઈ નીકળેલો આ ઇન્સાન હતો સાહેબ. તમે આપ્યો અમને, ન આપ્યા, હરાવ્યા, જીતાડવા, એમાં મારે નથી પડવું. પણ જ્યારે બબ્બે કિલોમીટર તમારી લાઈન હું એપીએમસી માં જતા જોઉં છું ને, ત્યારે મારી રાત્રે ઊંઘ ઉડી જાય છે કે આ કેવા વ્યક્તિઓ છે સાહેબ, કે જેના માટે આપણે નીકળેલા એ બુચસિયાઓને પકડે છે. મારો ખેડૂત બબે કિલોમીટરની લાઈનમાં ઊભો હોય, શું જરૂર છે તમારે? તમારામાં એકતા નથી ને એટલે આ બુચસિયા રાજ કરે છે ફાટ પાડીને. બાકી ચોપન લાખ ખેડૂતો નક્કી કરીને હોત કે મારો ને મારા પરિવારનો મતદાન એક જગ્યાએ પડત. સાહેબ, આજે ગુજરાત દોઢ વર્ષ થયું, દોઢ વર્ષમાં શકલ ન બદલી નાખત તો ઈસુદાન ગઢવી નહોતો હું.
પણ તમારે યથા પ્રજા તથા રાજાની નીતિ અપનાવવી પડશે. બુચુસ્યો જોઈએ બુચ મારવા ભેગા જાઓ, મર્દનો બેચો જોઈએ તો આવો અમારા ભેગા. અને અહીંયા વિક્રમભાઈએ વાત કરી, હું તમામ અધિકારીઓને કહું છું કે યાદ રાખજો, એક એકનું વિડીયો રેકોર્ડિંગ પણ હું ત્યાં મંગાવું છું. મને પ્રદેશની જવાબદારી છે, આખો ગુજરાત ફરવાનું હોય, ડબલ રોલ કરું છું. હમણાં ખંભાળિયાની વિઝિટ ઓછી થઈ ગઈ તો એમ ન માનતા કે રાજ રેડું થઈ ગયું, ટાઈગર અભી જિંદા હૈ. અને છાલ ઉખાડી નાખી, સમજી લેજો. તમને શાસક પક્ષો તો તમારી બદલી કરાવી શકશે, મારામાં તાકાત છે. આઈપીએસ અમને જેલમાં નખાવી દીધા છે મેં, મારો રેકોર્ડ તપાસી લેજો. એટલે ક્યારે ભૂલ ન કરતા. ચૂંટણી પંચ ચૂંટણી પંચની કામગીરી કરે, અધિકારીઓ અધિકારીની કામગીરી કરે. અને આજે નહીં, હજી પણ સાડા ત્રણ વર્ષ સુધી, દોઢ વર્ષ તો નીકળી ગયો, મામાનું સપનું અધૂરું રહી ગયું. તો મને દુઃખ છે, મામાને દુઃખ છે. મામા એવું કીધું હતું કે ઈસુદાનભાઈ જયારે આવશે ને ત્યારે ખંભે લઈને હું નીકળીશ, પણ તમે સમજી ન હોય ગયા. સાચું કે નહીં? પણ ચિંતા કરવાની જરૂર નથી. આ ટાઈગર હજી એકતાલીસ વર્ષનો જ થયો છે અને ડોહો ચિમોતેર વર્ષનો છે. આમે મેદાન બરાબરીનું થાય. જે જે વ્યક્તિઓએ મામાએ એક ઈશારો કર્યો કે કોણ હરાવે છે, કોણ હરાવે છે, તો તમે એમ માનો છો કે આજે કદાચ તમે સત્તાની દલાલી કરીને હરાવવા આવશો તો કાલે કોઈની સત્તા કાયમી નથી રહેવાની, પછી હિસાબ તો વ્યાજ સાથે પણ થાય. આજે શાનીનો પ્રશ્ન વિચાર કરો, તમે ખેડૂતોને એક એક સમસ્યા આવે તે દિવસે પાણી હાથમાં અંજલી લઈ અને સોગંદ કેમ નથી ખાતા કે સગો મારો બાપ પણ જો ભાજપમાં ઉભા રહે તો એને મત નહીં આપું? તે દિવસે આ પરિવર્તન આવશે એની હું ખાતરી આપું છું સાહેબ તમને. બાકી મેં જોયા જ, સવારે મારી જોડે હોય, સાંજે સામે પક્ષ હોય, અને એટલાથી ફરક નથી પડવાનો. જિંદગીમાં હાર જીત મહત્વની નથી. મિત્રો, કૌરવોની સામે અઢાર શક્તિની સેના હતી, ત્યારે ભગવાન કૃષ્ણ પાસે દુર્યોધન ગયા. દુર્યોધને કીધું કે આવો, મારી પાસે દુશાસન છે, જયદ્રથ છે, ભીષ્મ પિતા છે, કર્ણ છે. ત્યારે મારો નાથે એવું કીધું તું કે વાંધો નહીં ભાઈ, તો તું તારા રસ્તે, પણ તારી જોડે સત્ય નથી. અને આ કૃષ્ણ કનૈયો સત્યના રસ્તે જાય છે. પાંડવો પાસે પાંચ પાંડવો હતા, એમાં એક ગદાધારી હતો, એક બાણાવીર હતો. સાહેબ, એક અર્જુન હોય ને તોય તરી જાય. એ મહાભારતમાંથી શીખવાની જરૂર છે તમારે ને મારે. આ વાત યાદ રાખશો ને તો આ બુચશિયાઓ તમારી આજુબાજુ નહીં ફરકી શકે.
બાકી કાયમી ગુલામી કરવી હોય, કાયમી ચૂંટણીઓ આવશે, રૂપિયા નાખશે. મારા જેપીભાઈ આર્થિક રીતે નબળા છે, આપણે સમજીએ છીએ, પણ હું વારંવાર કહું, મને બહુ ગર્વ છે એક ભાણવડના એક ગામનું. મને ખબર પડી કે ગામે વાડીના નામે રૂપિયા લીધા. મેં કીધું ચૂંટણીમાં ક્યારે વાડીના નામે રૂપિયા ન લેવાના હોય, આપણા સમાજનો વેચાતા ન લેવાનો હોય, મત અને દીકરીનો ક્યારે સોદો ન થવો જોઈએ. તે દિવસે હિન્દુસ્તાન બદલી જવાનો છે. તો આજે રૂપિયા પાથરતા હોય, તમે વિચાર કરો, કરોડોની સંપત્તિઓ છે, તમને કામ આવતા હોય તો વાંધો નહીં, પણ સમજી લેજો કામ કેવા આવે છે. એટલે આ ઉમેદવાર નવયુવાન છે, તરવરીઓ છે. આજે ખંભાળિયાનો વિકાસ નથી થયો, હોસ્પિટલમાં ડોક્ટર નથી, તમારે પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડે, મારા વેપારીઓને જીએસટીમાં હેરાન કરવામાં આવે, એને ધમકીઓ આપવામાં આવે, તો તમે એટલું કેમ માયક આંગલી જિંદગી જીવો છો? એકવાર ખુલીને એમ કહો કે ઈસુદાનભાઈ આ તકલીફ છે, બીજા દિવસનો સૂરજ નહીં ઉગવાથી હાજી મારામાં તાકાત છે સાહેબ. આ શું છે બુચસિયાઓ? અને ખોટું કરતા હોય ને તકલીફ હોય, ખોટું કરતા હોય ને તકલીફ હોય, અને જેલથી ડરે નહીં ક્યારે રાજનીતિમાં ચાલી ન શકે. અમે તો આજે પણ મેદાનમાં છીએ, આવી જાઓ. આજે મતલબી દુનિયામાં એક વાત સમજવાની જરૂર છે. આજે દોઢ વર્ષમાં જો કદાચ ઈસુદાનભાઈ આમ આદમીની સરકાર હોત ને, તો આ રસ્તામાંથી તમે નીકળત ને તો સાહેબ લંડન જેવી ફીલ આવત, આની ગેરંટી આપું છું તમને. આ સપનું લઈને આવ્યો હતો. આજે તમારે ત્યાં મેડિકલ પ્રાઇવેટ ન હોત, મેડિકલ કોલેજ સરકારી કોલેજ હોત, એની ખાતરી હું મેં તમને આપી હતી. અને એમ્સ ને ટક્કર મારે ને એવી દ્વારકામાં હોસ્પિટલ બનાવવાનું પણ સપનું છે. આજે નહીં, આ મરતા પહેલા પૂરું કરીને જઈશ, એની ખાતરી આપું છું તમને. હા, એક વાર ઝપાટ મારે ને એનાથી કઈ હાવજ ડરે નહીં, અને હાવજ બે ડગલા પાછું પડે ને તો સમજી જવાનું કે હવે આ વધારે જોરથી ઉઠવાનો છે. એટલે મારે આપને જે કહેવાનું છે એ છે કે કોઈએ હિંમત હારવાની નથી, કોઈએ ડરવાનું નથી. હવે બરોબર ગોઠવાઈ ગયું છે ગઠબંધનમાં, બરોબર કે નહીં? બરોબર ગોઠવાઈ ગયું છે. અને આ તો ન કહેવાય પણ જાહેરમાં કહું છું, મેં એ લોકોને બે હજાર બાવીસમાં પણ ઈશારો કર્યો હતો કે આવો, નહીં તો બુચસિયા ફાવી જશે. આ ઈશારો બરોબર હતો મારો. પણ એટલા માટે મિત્રો મારે કહેવું છે કે આજે ચિંતા મને એ થાય છે કે ખેડૂતોને ભાવનો પ્રશ્ન બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીએ કીધું હતું કે સ્વામિનાથન કમિશનના રિપોર્ટ આધારે ભાવ આપીશું, તો આજે એ ભાવ કેટલા થાય ખબર છે તમને? મગફળીના અઠ્યાવીસો રૂપિયા થાય જો એ ભાવ પ્રમાણે આજે મગફળી લેવાય તો. બોલો, આપી છે અઠ્યાવીસો? આપી છે અઠ્યાવીસો? તો અઠ્યાવીસો રૂપિયા મગફળીના આપવાના, તો આ જામનગર જિલ્લાના એક એક ખેડૂતો ગઠબંધનના ઉમેદવાર ભાઈ શ્રી જેપીભાઈને આપે. ગઠબંધનની સરકાર બનતા પહેલી કેબિનેટમાં નિર્ણય કરાવવાની તાકાત આપણે રાખીશું સાહેબ. દરેક મહિલાને એક કુટુંબ દીઠ વર્ષે લાખ રૂપિયા આપવાનો છે. ઘણા એમ કહે કે સુદાનભાઈ આ તો ખજાનો ખાલી થઈ જાય. ખજાના ખાલી એમ ન થઈ જાય. આ પેલો ભાઈ છે ને ડોહો, એ ઉદ્યોગપતિનો છે, એમને એમ કપડા નથી બદલતા. વિક્રમ મામાએ કીધું ચાર ચાર જોડી, એમ કે બાપના રાજ છે. અને પાછું જોઈએ હું અમેરિકા વાળાને પ્લેન છે ને એવું જ પ્લેન મારે જોઈએ. અરે ભાઈ, આપણી ગરીબ વસ્તી છે.
તો વધુમાં વધુ આ વિડીયોને શેર કરો દરેક લોકો સુધી.